હવાલા કૌભાંડી અફરોઝ ફત્તાનો આદિત્ય પંચોલી સાથેનો વીડિયો વાયરલ. 5000 કરોડના હવાલા કૌભાંડના આરોપી અને હાલ જામીન પર મુક્ત એવા સુરતના અફરોઝ ફત્તાનો ફિલ્મ અભિનેતા આદિત્ય પંચોલી સાથેનો વીડિયો વાયરલ થયો છે. અફરોઝ ફત્તા અને આદિત્ય પંચોલીની સાથે સુરતના રાંદેર રોડ પર આવેલી હોસ્પિટલમાં દર્દીઓની સાથે ફોટો સેશન કરતા નજરે પડી રહ્યા છે. અફરોઝ ફત્તાની સામે ઈડીએ 2016માં 5000 કરોડના હવાલા કૌભાંડ અંગે ધરપકડ કરી હતી અને 2 વર્ષના સમયગાળા બાદ અફરોઝને હવાલા કેસમાં જામીન પર મુક્ત કરવામાં આવ્યો હતો. જેલમાંથી મુક્ત થયા બાદ અફરોઝ ફત્તાએ પ્રથમ વખત જાહેરમાં ફિલ્મ અભિનેતા આદિત્ય પંચોલી સાથે દેખાઈ દીધા છે. હોસ્પિટલમાં આદિત્ય પંચોલી દર્દીઓ અને તેમના સગાવાલાઓ સાથે સેલ્ફી સહિતના ફોટો પડાવતો નજરે પડી રહ્યો છે. આ ઉપરાંત અફરોઝની સાથે અન્ય કેટલાક લોકો પણ જોવા મળી રહ્યા છે. એવું કહેવાય છે કે આદિત્ય પંચોલી વારે છાશવારે સુરત આવતો રહે છે અને સુરતમાં તે બિઝનેસ કરવા આવતો હોવાનું ચર્ચાય છે. હવાલા કૌભાંડી અફરોઝ ફત્તાનો આદિત્ય પંચોલી સાથેનો video viral. Bureau report, satyaday.com, Surat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ satyaday.comને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.